ઓરે રમીલા દરજા, ઓરે રમીલા દરજણ મારવાડ દેશની
અરે હા દરજણ,
સની, મારો દરજીડો જોને કયા રે ગામના,
અરે હા મારી વાણી, હા.
ઓ મારો દરજીડો જોને તે પરા ગામના, કે હું સુરે રમીલા દરજણ મેં મારા રૂડા ગામની.
અરે હા મારી વાણી, હા.
હા ચુડલો રે પેર મેં તો દરજીના નામના,
હા મારી વાણી, હા.
ચુડલો રે પેર છે મેં તો દરજી તારા નામના, ચુડલામાં એ દરજીયો દરજી, ચુડલામાં હિરણ્યા બેસાડો રે નરદીના વીરા, કે દરજીરા મારા મોતે ઉતારી રહ્યા શકશો તમે? તમારા બોલાયા અમે આયા રે તીનરણમાં, હા ચુડલો પહેર્યો મેં તારા નામ રે સાહેબા. હા મોજ મોજ, અરે લઈ જા લઈ જા ને તારી સંગ મારા રાજ, તારો માલક દરજી જો છે, હે મારે તારો માલક દરજી જો છે. શું કામ પડ્યું?
અરે દર્જન, હું રાજમાં ગયો તો.
રાજમાં શું તમારી માની સુટલી ખેંચાવા જતા
અરે દર્જન,
કે રાજમાં જો તો શું લેવા દે? ફરતા ના ફરશો, જીવું શું હજી મરી નથી જઈ, મરી નથી જઈ.
મારે જીવે છે મને લાગ્યું
અને સસમા ચમ ચડાય? મુદ્દો ઉતાર્યો છે મારી ગઢી હાવના સસમા પહેરીને આયા, શરમ નથી લાગતી તમને?
ક્યાં અમે આગે દેખાય, આગે દેખાતું નથી એટલે એવું જ હોય ને.
એસી વરાનો તો પણ સાલ મારો નથી છોડતો, જ્યાં જ્યાં દરજીને બોલાવે છે. ફારી નથી પડતી તમને મારી વગર?
તને ન બોલાવું તો કોને બોલાવું?
તમારી માને બોલાવો, કોને બોલાવો?
અરે મારી માં હુઈ જેવી હોય તું મર્યાદા રાખ દર્જન.
એટલે કે કોને બોલાવું? પણ શરમ જેવો સાટો સા બધું ખાનદાન આપણું બેઠું અને આજ તમે મને બોલાવી.
અરે શરમ તો દર્જન વાહે હાલી આવે, તું જો તને દેખાતું નથી.
હા એ તો મને દેખાય છે, બધું દેખાય છે. શું હતું બોલો?
અરે રાજમાં જતો દર્જન, રાજમાં જો કાપડ આપ્યું આ હીરચીરની.
રાતમાં? હા હા, તે બતાવો ખરા.
ના તારે ન જોવાય અત્યારે.
ચમ ના જોવે?
ના
ચમ પણ ના જોવાય?
અરે નો જોવાય, તને દેખાતું નથી.
મને બધું દેખાય. તમે ચાર આંસુ કરીને આયા છો, હું નહીં.
દીકરાનું.
દીકરાનો દીકરો તમારો, મારો નહીં.
અરે મારો કે તારો બી એક જ છે.
ના બાપા, હું તો હજી આવી બે દાડાથી પ્યાલી હતી, એનો તમારો, મારો નહીં.
બોલા, જોઈ પછી ખબર પડે. બોલા,
એ તો હમણાં જોશે બધા, પછી નહીં ખબર પડે મારો સખે પ્યાલીનો.
કોઈ વાંધો નહીં, બોલા.
આજે મમ્મી રે બોલાવે બબલા આવજે રે, આવજે આપણી દુકાન, આવજે ભાડાની દુકાન. આજે મમ્મી, આજે મમ્મી રે બોલાવે બબલા આવજે રે, આવજે રે.
હા મારા દીકરા, હા.
આમાં જોવો તો છોકરો મારો લાગે બાઈ ઉત્તમ ના હારે ઉભો તો મા બાપ દીકરી લાગી. જો તો ખરા,
એટલે તમારો છું.
શું મારો પ્યાલી નો શું બાપા, મારો નહીં હો. અને આ વાવા જુડું ચાતી જાલી લાયો બટા,
આ વાવાઝોડું નથી.
નળ કાંઠાનું આય શું સોટલી ખેંચાવા લાયો, ભૂખ ભેગા કરશે બધાયને. સાજ્યા લે ના મારા નહીં,
અરે બેટા, ટાવર કેમ પકડાવે છે બહુ?
એ તમારા સાજ્યા લે છે, ટાવર નથી પકડાતા.
અરે ટાવર પકડાવ.
હા, તમને ટાવર જ લાગે ને, એસી વરસ ટાવર જ લાગે. બટા તાર બાપા રાજમાં જતા કાપડ લાયા, બતાવતા નથી કમ કે નતું.
હા, તે પણ તમે એકાદ બે વખાણ કરો તો દેખાડે.
આમાં આના શું હું વખાણ કરું?
એટલે આ મોળો છે મુરી ગયો.
બધાને પૂછો તો ખરા, એ ચાલ હું ચા હારે જવી કોક ને એમ થાય કે બાપ દીકરી નીકળ્યા.
ના, એ તો તમને આમ એવું લાગે.
એટલે કે આમ થયું એવું લાગે.
તને ચશ્મા આવી જાય એટલે એવું દેખાતું છે.
લે જો ખરા.
એટલે હું પહેરાવી દઉં.
હા ના બટા, મારા ચશ્મા નથી પ્યારો, બાપ દીકરો પ્યારો તમે.
આમ તો બધું દેખાય જ છે.
એવું.
મને બધું દેખાય તો દરજી નહીં માનતો રહો, દરજીના વખાણ કરું. અરે મારો દરજી ગુલાબનો ગોટો, હા ગોટો, તારો મુંબઈ પડાવું જોને પોટો.
હા,
પહેલેથી થયો ઘરમાં મોટો તો મોટો, હજુ જોયો નથી મારો ફોટો.
તમારી માન કોઈ પાડો. હા પાણી ભરવું ના ભરવું મારી મરજી, હા મરજી, મારું નામ રબીલા જોને દરજા.
ભલાના હાથમાં વાટકી, આ વાટકી, મને દરજણ મળી છે બહુ લાડકી.
અરે મારે રેવું ના રેવું મારી મરજી, હા મરજી, મારું નામ રબીલા જોને દરજા.
ભલે રાખી નો રાખી મારી મરજી, મા મરજી, મારે બીજી લાવવાની ઘણી મરજી.
હારે તારે બીજી લાવવાની ઘણી મરજી, હા મરજી, મારે ત્રીજે જવાની ઘણી મરજી. મરજી રાખી શક જવાયથી, રાખી શકે જતી રહું
બાપા,
હા બેટા,
નહીં મળે હો. પછી ધ્યાન રાખજો, એસી વર્ષે કોઈ ડોસી નહીં આલો.
જે વાય રાખ્યો ને ભાઈ ચલાવડી જશે.
સમજાય લે તને બાલ.
એ મમ્મી, હવે જેવો છે એવો આપણો પાણી.
હા બટા, હા બોલું.
બોલો.
દરજી દરજી કરતા મારો જીવડો જાતો રહેશે, મારો આઈખું જાતો રહેશે, એ દરજી ઓ દરજી.
એ બટા હેલો બે જુઓ, મા દીકરો બે જુઓ.
જો તો એક કડીમાં માની ગયા જો.
એટલે મમ્મી, આ તો હીરજીર નું કાપડ છે.
હા બટા, હા કાપડ તો હારું, આનો કબજો હારો થાય મારો. કા બટા?
અરે કબજો પછી પછી પેલા આનો મારો સડ્ડો.
ચમ એ વાત સાચી, મારો છોકરો સડાવાનો ફરક નહીં બટા.
હા બાપા,
હા બેટા,
પેલા મારું માપ લઈ લો,
નક્કી કરો પેલા કોનું માપ લેવું મારે.
પેલા મારું લઈ લો.
તમારા છોકરાનું લઈ લો. એ શેટા રો શેટા હારા સ તમારા નથી.
એ સમજાય, વહુને સમજાય.
એ
એટલે આ ચમ ઉતાવળી થાસ
કબજો ને મેકો ને બાંગો એક.
એ હમણાં રોકડે.
ફાળિયા કરતા કરતા આયા છે શું?
હા એ વાત સાચી.
આ તમારું હરાવા આવી છું.
એટલે આ બટા વહુને સમજાય.
પણ તમે ના બોલવાનું બોલો, બોલો ને હેમે
બધું તારી માં નથી બોલી અને વહુ ચમ બોલે?
બોલશે જ તે.
બોલશે અસલ નળ કાઠો સ, બોલો તો ખરો ને.
અરે હા દરજણ, હાલો
તો દાંત શું કાઢો છો પણ મારી હામાં?
તારી હવા ના કાઢું તો આની હવા કાઢું.
હવે કાઢો ન્યા માપ લઈ લો મારા છોકરાનું, મારો થાય છે મોડું.
એ દાંત ચમકાટા તમને ખબર છે? એ મને ભાળીને દાંત કાઢે છે.
ઓહો,
બોલો તું
સમજાય, ગામ વચ્ચે આબરૂ કાઢી દે.
કે ચા તમારી આબરૂ સર રવા દીધી.
આ તું લાય રે જ છે બાબા. હમ એને આપવાનું
હા લ્યો બોલવાનું લાય.
હાલ કેજે
ન્યા નહીં.
સડો તારે કા ભાડા પછીનું આવું થાય, દેખાય ઓછું.
હા, ચમ ચમ ફેર પડે હે.
હજી તો અઠવાડિયું રહીશ તો હપુચા જતા રવાના છો તમે.
કેજો લે.
જવા દો હેઠો હેઠો.
જવા દો હજી હેઠો હેઠો જવા દો.
એમને હું માપો
તેતાળીસ ઓગણચાળીસ.
આમાં દરજી છે કદાડું એ નથી ખબર પડતી.
બે આતાળે ઓગણચાળીસ નથી, બત્રીસ સિત્તેર છે.
લે આવી ગયું.
એટલે એ આજ બાપા મને પગે લાગે હે
તે હારું નહીં બટા આશીર્વાદ દેવા તાર હટ મરાઈ તાણે હું તો ચકામ જાઉં.
એવું.
ના ભાઈ ના, હવે શું જવાનું?
તાર બાપા હોત પગે લાગ્યા, હું કે નવો એનો નથી લાગ્યો.
આમાં મારું માપ લઈ લો, મારો થાય છે મોડું.
હવે બાપુજી,
હા બેટા.
હવે મારા મમ્મીનું તમે માપ લઈ લો અને સારો એવો કબજો સીવી આલો.
એ બટા ગાઉન સીવાનું છે, કબજો નહીં. અત્યારે ગાઉનની ફેશન આવી છે, ખબર છે?
અરે દર મને ગાઉન સીવતા નથી આવડતું,
આપણે કોથળા ઘણી સીવ નાખવાનું, એમાં કઈ ડિઝાઇન, હા બસ ડિઝાઇન મૂકવાની ના આવે.
કોથળો સીવતા આવડે
તો કેસ કે હું ગામ દરજી છું?
આમાં આખી જિંદગી ગોળા ગધાડા સિવાય બીજું કઈ આવડ્યું છે સીવતા પૂછો તો?
ચમ આમ બધું થાય છે?
હશે બેટા. ત્યાં મારે હામું બોલાયું છે નહીં.
હું આવી હા બોલાય એવું નથી.
તારે શોખ છે એવો મારે પણ હારે.
યા અર્ચિંગ મેલ્યો છે, અર્ચિંગ.
એટલે તું માપ લઈ લઉં કબજાનું, તું ધ્યાન રાખજે, અડતાલીસ આવે ઓગણચાલીસ આવે.
હા લઈ લો. હા હા વાંધો નહીં.
શું કોઈ નાથે લઉં?
એ તમને ફાવે એ હાથે લઈ લો, પણ આખા ગાઉન નું માપ લેજો.
બહુ થોડાક આગળ રાખ.
એટલે વહુ તમને બચકા નહીં ભરે.
એમાં કબજા ને વીમાં થઈ રહી છે.
એ ગધાડા ઠેઠ પગ સુધી જવા દે, ગાઉન કહું છું.
તારો ડોહો કઈ કબજો પગ સુધી આવે?
એટલે ગાઉન કહું છું ગધાડા, હા ભળસ કે નહીં તું?
એને જાળું લીધું,
હા બેટા,
પટ્ટી પૂરી થઈ રહી. હા તો કરું
આમાં આખી જિંદગી તમારી પૂરી થઈ રહી છે.
જવા દ્યો, જવા દ્યો.
બાપ
અખંડ સૌભાગ્યવતી ના થતા બાપા,
તારે હારું
શું કર્યું બાબા?
પગે લાગ્યા પગે
માપ લીધું બેટા.
અમે મેં કંઈક બીજું બોલે.
એ કીધું અખંડ સૌભાગ્ય હારા છે તો એના ચૂડી ચાંદલો રહ્યા ને હું રહું તો
ના થતા બાપા. આ તો જે બોટ મળી હશે એના નાગલા મરી ગયા, તે આ ભમરાળો મળ્યો એનો. હા
બાજરા ના દોઢ છો
એમ કોઈ બધું એવું જ છે. નળના પાણી ગોડે હાથ નહીં આવવા દે બેટા.
તેમાં આમ કરી રહ્યો છે તારે એમ કયો ને તમે. આમાં મારા મોડું થાય છે, ઘરે રાંધવાનું છે.
હા દરજે.
અને તમે આપડે એક વારનો કબજો, હ વારનો સડ્ડો ને પા વારનો આપણે પાડવાનો, બીજા કાફા પડ્યા ને એ અંદર નાખ દેવાના.
અને આ દીકરીને,
એ દીકરી ના કહેવાય, છોકરાની વહુ છે આપણે.
અરે એને દીકરી જ કહેવાનું, શું કહેવાય?
તે દીકરીને શું આ રાખી છે પગ નાખવા?
એની માટે શું સીવાનું? કદાચ કાપડ વધે
ના વધે અમતરજી, ના ક્યાં જઈ ના વધે.
નહીં વધે તે તને ખબર હોય મને?
તારું તારું શીવડા લીધું ને એટલું ઘણું, મારે કાંઈ શીવડાવું
હા મારું સીવડાઈ લીધું. હાલો તાળમ કરીએ આપણે.
એટલે આ મર્યાદામાં બોલ, એ તારી હાવું છે.
એ મારી હાવું હોય ને તો મર્યાદા મારા નથી રાખવી.
પેલાની અમે પણ બે ગોઠવાડ્યું છી.
તને શોખ કરીને તો લાવ્યો તો કે મલાદામાં રહેવું પડશે,
શાનો શોખ કર્યો તો? શાનો શોખ કર્યો તો? મને ખબર જ નથી કે તમારી માં આવી ગુડાણી છે.
તો બધામાં આવી જ હોય.
હમું બોલો, હમું જરી
અને આ તમારા બાપાની તો મને સહેજે ખબર નથી ને હું આ દેહમાં આવું બાપા.
ના
તારે ઘરે રહે
આમને જોવો ને જાણે જોઈ ત્યાં નંબરના ચશ્મા પહેરે. મેં કીધું કે વેલ ઉતરાય એવો જઈને.
એ તો મને એવું લાગે થોડુંક થોડુંક.
બે બાપ દીકરાને વેલ ઉતરાવાની છે. હવે આપણા ઘરે આલો અને તમે કબજો સીવાનું અને ઘોડાને એવું સીવાનું કામ ચાલુ કરી દીધું.
તે તમે ટકા ટક્કર મારા સામું શું કરવા જોયા કરો ઘડીક થાય?
એ તમારી હામું નથી જોતા, ઘર ભેગી ના થાવ.
અરે બેટા બાબુલાલ, ઓ
હા,
હા બાબા.
બેટા બાબુલાલ, હું આ કબજો અને સડો ને એવું સીવું છું.
હા. હા. હા.
તું ને તાર મમ્મી ચા પાણી ને એવું કરો બેટા.
એ બધું થઈ જશે દીકરા, તમે ચિંતા ના કરશો.
અરે હાસવી તાર મમ્મી બેટા લઈ જજે, બહુ સારું નથી.
એ મને આ કોઈ કે વાય નથી તડવાના, તમે હાસવીન સીવજો, નક વાય તો ખબર જ છે ને બાપા.
ઈ ગોલ આપણે મેનેજર મુકન શ્રી ઉભા હાસવી તાર બાર લઈ જઈશ.
એ હારું હો બાપા.
હાસવી લઈ જા બેટા. કાપડ દરજી રે તરે રે, આજે હીરા હીરના કાપડ દરજી રે તરે રે, આજે એક રે વાર નો રે દરજણ.
તમે ટકા ટક્કર મારા સામું શું કરવા જોયા કરો ઘડીક થાય?
એ તમારી હામું નથી જોતા, ઘર ભેગી ના થાવ.
અરે બેટા બાબુલાલ, ઓ
હા,
હા બાબા.
બેટા બાબુલાલ, હું આ કબજો અને સડો ને એવું સીવું છું.
હા. હા. હા.
તું ને તાર મમ્મી ચા પાણી ને એવું કરો બેટા.
એ બધું થઈ જશે દીકરા, તમે ચિંતા ના કરશો.
અરે હાસવી તાર મમ્મી બેટા લઈ જજે, બહુ સારું નથી.
એ મને આ કોઈ કે વાય નથી તડવાના, તમે હાસવીન સીવજો, નક વાય તો ખબર જ છે ને બાપા.
ઈ ગોલ આપણે મેનેજર મુકન શ્રી ઉભા હાસવી તાર બાર લઈ જઈશ.
એ હારું હો બાપા.
હાસવી લઈ જા બેટા.